સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવ્યા સવાણીના જન્મદિવસને લઈને થેલેસેમિયાગ્રસ્તો માટે મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન મિની બજાર ખાતે રક્તદાન શિબિર કરવામાં આવી હતી. સુરતમાં રક્તની અછત દૂર કરવાની સાથે સાથે થેલેસેમિયાગ્રસ્તો માટે રક્તદાન શિબિરનું આયોજન કરાયું છે. તે સુરતના સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવ્યા સવાણીના જન્મદિવસ નિમિત્તે થેલેસેમિયા જાગૃતિ અભિયાન અને રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. મિની બજાર ખાતે આવેલા લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર ખાતે યોજવામાં આવેલા મહા રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી રક્તદાન એ જ મહાદાન સૂત્રને સાર્થક કર્યું છે.
જી, મારું નામ શૈલેષ સવાણી. અ, મારી ડોટર નવ્યા શૈલેષ સવાણી, જે થેલેસેમિયા અ, થેલેસેમિયાની પેશન્ટ હતી, જેનું બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવીને એમને અત્યારે થેલેસેમિયા મુક્ત કરી છે. આજે તેમનો જન્મદિવસ છે, તો એ એના જન્મદિવસને રક્તની કિંમત તો સૌથી વધારે મારાથી વિશેષ તો કોણ જાણી શકે? આ હેતુથી થેલેસેમિયા જનજાગૃતિ અભિયાન અને સાથે રક્તદાનનું આયોજન કરેલ છે.
કેટલી બોટલો એકત્રિત કરવામાં આવી?
આજે બસો બાવીસ બોટલનો ટાર્ગેટ છે, કારણ કે બાવીસ બે બાવીસના રોજ એમનો જન્મદિવસ છે, એટલે ટાર્ગેટ બસો બાવીસ બોટલનો આપણે રાખેલ છે. આ વિચાર એટલા માટે આવ્યો કે કારણ કે મારા દીકરીને હર વીસ દિવસે બ્લડની જરૂર પડતી હતી, એટલે અ, હું અ, દાતા શોધતો હતો. તો આજે મને એવું થયું કે જે થેલેસેમિયા બાળકોને હર પંદર વીસ દિવસે બ્લડની જરૂર પડતી હોય ત્યારે આપણે અ, આ આમાં યોગદાન આપવું જોઈએ, એટલે આ માટે આ મને વિચાર આવ્યો.
મુજીભાઈ સુહાગિયા, માવતર ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. હું શૈલેષભાઈ સવાણી ધન્યવાદ આપીશ કે પોતે એક એનજીઓ ચલાવે છે, છતાં એની દીકરી થેલેસેમિયા માઇનર મેજર હતી તો એને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન કરી અને સ્વસ્થ બનાવી, એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. પણ ધન્યવાદ વધારે આપતા એ બાબતની ખુશી થાય છે કે જે લોકોના બીએમટી એટલે કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન થઈ જાય છે તે પછી એ લોકો જાગૃતતા લાવતા નથી, પણ શૈલેષભાઈ જે પોતે આ થેલેસેમિયા મેજર બાળકો જે હજી હયાત છે તે લોકોને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન કરવા માટેના પ્રયત્નો કરે છે અને અમારી સાથે મળીને લોકોના જે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન ટેસ્ટ રિપોર્ટ કરવા જોઈએ એના માટેના પ્રયત્નો કરવા અમને પ્રેરિત પણ કરે છે. અને અમે સત્તર ઓગણીસ તારીખે જે કેમ્પ કર્યો હતો એમાં એકસો ચોર્યાસી બાળકોના અમે ટેસ્ટ કર્યા, જેમાં હવે બોન મેરો જેના મેચિંગ આવશે એ લોકોના ઓપરેશન કરવા માટેના અમે પૂરેપૂરા પ્રયત્ન કરશું.
સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવ્યા સવાણીના જન્મદિવસને લઈને યોજાયેલા મહા રક્તદાન કેમ્પમાં મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.